જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 28. પુરંજન આખ્યાન. સ્ત્રીના ચિંતનથી પુરંજનને સ્ત્રીનો અવતાર અને છેવટે મોક્ષ. નારદજી બોલ્યા, હે પ્રાચીન બર્હિષી રાજા, પછી ભય નામના યવન રાજાના સૈનિકો તેની આજ્ઞા પાળતા પ્રજ્વાર તથા કાળકન્યા સાથે આ પૃથ્વી પર ફરવા લાગ્યા. હે રાજા, તેઓએ એક દિવસ એકાએક પુરંજનની નગરી ઘેરી લીધી. એ નગરી પૃથ્વીના સર્વ ભાગોથી ભરપૂર અને પેલા ઘરડા સર્પથી રક્ષાયેલી હતી. કાળકન્યાએ પુરંજનના હૃદયને બળાત્કારે ભોગવવા માંડ્યું કે જેના પરાભવથી પુરુષ તરત જ નિઃસહાર બને છે. એ કાળકન્યા તે નગરને ભોગવવા લાગી એટલે સર્વ યવનો પણ ચારે દિશાઓના દરવાજામાં થઈ એ નગરીમાં પેસી ગયા ને આખી નગરીને અત્યંત દુઃખ દેવા લાગ્યા. એમ શહેર પીડાવા લાગ્યું એટલે તે ઉપરની મમતાના અભિમાનનો કુટુંબી પુરંજનને તે મમતાથી વ્યાકુળ થઈ અનેક જાતના સંતાપ પામ્યો. પછી એ પુરંજનને પણ પેલી કાળકન્યા વળગી પડી એટલે તેની શોભા નાશ પામી. તેનું મન કેવળ વિષયરૂપ બન્યું અને બુદ્ધિ પણ નાશ પામી. પછી પેલા ગંધર્વો તથા યવનોએ બળાત્કારે તેનું ઐશ્વર્ય હરી લીધું. એ રીતે પોતાની નગરી છિન્ન ભિન્ન થઈ. પુત્ર, પૌત્રો, અનુચરો, અમાત્યો પ્રતિકૂળ થઈ અનાદર કરવા લાગ્યા. તેમજ સ્ત્રી પર સ્નેહ વિનાની થઈ પોતાનો આત્મા પેલી કાળકન્યાથી ઘેરાઈ ગયો અને પાંચાલ દેશ પણ શત્રુઓથી દૂષિત થયો. તે જોઈ પુરંજન દુરંત ચિંતા પામ્યો અને તેનો ઉપાય પણ તેને મળ્યો નહીં. આવો દીન થયેલો છતાં તે રાજા કાળકન્યાએ નિઃસહાર કરેલા એવા પણ વિષયોની અભિલાષા રાખતો હતો અને પરલોકની ગતિથી તથા આ લોકના પુત્રાદિના સ્નેહથી રહિત થતા પુત્રો તથા સ્ત્રીને લાડ લડાવતો હતો. પોતાની નગરી ગંધર્વો તથા યવનોથી દબાઈ ગઈ અને કાળકન્યાએ ભાંગી તોડી નાખી. તેથી એ રાજા અનિચ્છાએ પણ નગરીને છોડવા તૈયાર થયો. એવામાં પેલા ભય નામના યવન રાજનો મોટો ભાઈ પ્રજ્વાર ત્યાં આવ્યો અને તેણે પોતાના ભાઈનું પ્રિય કરનારી ઈચ્છાથી પુરંજનની આખી નગરી બાળી ભસ્મ કરવા માંડી.
એમ નગરી બળતી હતી. ત્યારે નગરવાસીઓ અને પરિવારની સાથે કુટુંબથી આનંદ કરનારા પુરંજન પુત્ર પૌત્રાદિ સાથે સંતાપ કરવા લાગ્યો. નગરીનું રક્ષણ કરનાર પેલો નાગ પણ જ્યારે તે નગરી કાળકન્યા વડે ઘેરાઈ ગઈ ત્યારે પોતે પણ પ્રજ્વારથી પીડા પામી યવનોએ ઘેરી લીધેલા સ્થાનવાળો થઈ સંતાપ પામ્યો. તે આવી પડેલા મોટા સંકટથી અત્યંત ધ્રુજવા લાગ્યો અને પોતાનું કે નગરીનું રક્ષણ કરી શક્યો નહીં. પછી અગ્નિથી બળતા ઝાડના કોતરમાંથી જેમ સર્પ નાસવા ઈચ્છે છે તેમ ત્યાંથી નાસી જવા તેણે ઈચ્છા કરી. હે પ્રાચીન બહિર્ષ રાજા, તે સમયે પુરંજનના અવયવો જ્યારે શિથિલ થયા, ગંધર્વોએ તેનું સામર્થ્ય હરી લીધું અને શત્રુ યવનોએ તેને ઘેરી લીધો, ત્યારે તે ડરવા લાગ્યો. દીકરીઓ, પુત્ર, પૌત્રો, વહુઓ, જમાઈઓ, નોકરો અને માત્ર પોતાના તરીકે બાકી રહેલું બીજું જે કંઈ ઘર, ખજાનો તથા સરસામાન વગેરે હતું તેના પરની અહંતામતા સ્વીકારી ઘરમાં પડી રહેલો તે કુમતી પુરંજન તે વેળા સ્ત્રી સાથે વિયોગ થવાનો પ્રસંગ આવ્યો ત્યારે દીન બની આવો વિચાર કરવા લાગ્યો: હું પરલોકમાં પ્રયાણ કરી ત્યારે અનાથ થયેલી મારી આ સ્ત્રી પોતાના બાળકોનો શોક કરતી શી રીતે જીવન ગાળશે? માટે તત્પર આ સ્ત્રી મેં ખાધું ન હોય તો ખાતી નથી, હું નાહ્યો ન હોઉં તો તે નહાતી નથી, હું ક્રોધાયમાન થયો હોઉં તે અત્યંત ત્રાસ પામે છે અને તિરસ્કાર કરું છું ત્યારે ભયથી મૂંગી થાય છે. વળી કોઈ બાબતમાં અજાણ્યા મને સમજાવે છે અને કોઈ વેળા હું પરદેશ જાઉં ત્યારે શોકથી દુબળી થાય છે. આવી આ સ્ત્રી ગૃહસ્થાશ્રમના આ માર્ગને ચલાવશે? હા, તે વીર માતા છે, પુત્રોવાળી છે, તેથી જીવન ગાળી શકશે અથવા મારા વિરહને નહીં સહી શું મરી જશે? આ મારા ગરીબ પુત્રો અને પુત્રીઓ હું પરલોકમાં જઈશ ત્યારે આધાર વિનાના થઈ સમુદ્રમાં ભાંગેલા વહાણવાડાની પેઠે કેમ જીવશે? એ રીતે પોતે શોક કરવાને અયોગ્ય હતો, છતાં દીન બુદ્ધિથી પુરંજન શોક કરતો હતો. તેવામાં તેને પકડી જવા જેણે નિશ્ચય કર્યો હતો તે ભય નામનો યવનરાજ તેની પાસે આવી પહોંચ્યો એટલે તરત જ યવનો તેને પશુની પેઠે પોતાના ઘર તરફ ઘસડવા લાગ્યા અને તેની પાછળ તેના સંબંધીઓ પણ અત્યંત આતુર થઈ શોક કરતા તેની પાછળ દોડવા લાગ્યા.
વચનોથી ઘેરાયેલો પેલો નાગ પણ નગરી છોડી નાસી ગયો કે તરત જ એ નગરી વિખરાઈ જઈ પોતાના મૂળ કારણમાં મળી ગઈ. બીજી તરફ અત્યંત બળવાન પેલે યુવાન પુરંજનને બળાત્કારે ઘસડી જતો હતો ત્યારે પણ તે રાજા અજ્ઞાનથી એટલે બધો ઘેરાયો હતો કે જેથી તેણે પોતાના પૂર્વ મિત્રનું તે વેળા પણ સ્મરણ કર્યું નહીં. પછી એ નિર્દય રાજાએ પ્રથમ જ જે યજ્ઞ પશુઓને યજ્ઞમાં વધ કર્યો હતો તેઓ તેના એ પાપનું અથવા ક્રૂરતાનું સ્મરણ કરી ક્રોધે ભરાઈને તેને કુહાડીઓ વડે કાપવા લાગ્યા. તે પુરંજન સ્ત્રીના સંગથી દૂષિત થઈ અપાર અજ્ઞાનમાં એટલો ડૂબ્યો હતો કે જેથી તેની સ્મરણ શક્તિ નાશ પામી અને અનંત વર્ષો સુધી તેને નરકની પીડા ભોગવવી. છતાં તે પોતાની એ સ્ત્રીનું જ મનમાં સ્મરણ કરતો હતો. જેથી વિદર્ભ દેશના રાજા રાજસિંહને ઘેર ઉત્તમ સ્ત્રી તરીકે તે અવતર્યો. એ વેળા તેમનું નામ વૈદર્ભી રાખ્યું હતું. તેને જે અધિક પરાક્રમી હોય તેને પરણાવી એવા પરાક્રમરૂપીપણથી પરણાવવાનો ઠરાવ કર્યો હોવાથી શત્રુના નગરોને જીતનારો પાંડ્ય દેશનો રાજા મલયધ્વજ યુદ્ધમાં સર્વ ક્ષત્રિયોને જીતી તે વૈદર્ભીને પરણ્યો. મલયધ્વજે તે વૈદર્ભીમાં શ્યામ નેત્રશાળી એક પુત્રી અને 7 પુત્રો ઉત્પન્ન કર્યા, જેઓ તે પુત્રી કરતાં નાના હોઈ દ્રાવિડ દેશના રાજા થયા હતા. હે પ્રાચીન બહિર્ષ રાજા, તે એક એકને અબજ અબજ પુત્રો થયા હતા કે જેઓનો વંશજો મન્વંતર સુધી અને મન્વંતર પછી પણ પૃથ્વીને ભોગવશે. સૌથી પ્રથમ થયેલી તે રાજાની વ્રતનિષ્ઠ પુત્રીને અગસ્ત્ય ઋષિ પરણ્યા કે જેમાં દ્રઢચુસ્ત નામે મુનિ થયો અને તે દ્રઢચુસ્તથી ઇમદવાહ નામે પુત્ર થયો. પછી રાજશ્રી મલયધ્વજે પુત્રોને પૃથ્વી વહેંચી આપી શ્રીકૃષ્ણ ભગવાનની આરાધના કરવાની ઈચ્છાથી કુલાચલ પર્વત તરફ પ્રયાણ કર્યું. એટલે મદ કરાવનાર નેત્રવાળી વૈદર્ભી પણ ઘર, પુત્રો તથા ભોગો છોડીને ચાંદની જેમ ચંદ્ર પાછળ જાય તેમ રાજા મલયધ્વજ પાછળ ચાલી નીકળી. મલયધ્વજ ત્યાં આવેલી ચંદ્રવસા, ત્રામપર્ણી અને વટોદકા નામની નદીઓના પવિત્ર જળથી નિત્ય બંને પ્રકારના મેલ ધોઈ નાખતો અને કંદ, બીજ, મૂળ, ફળ, પુષ્પો, પાંદડા, ઘાસ તથા જળથી પોતાની આજીવિકા કરી ધીમે ધીમે શરીરને સૂકવનારું તપ કરવા લાગ્યો.
વળી બધે સમદૃષ્ટિવાળો થઈ ટાઢ તાપ, વાયુ વરસાદ, ક્ષુધા તૃષા, પ્રિય અપ્રિય, સુખ અને દુઃખના ઝોળકા સહન કરવા લાગ્યો. ઉપરાંત વિદ્યા તથા ઉપાસનાને લીધે કામક્રોધાદિ કષાયો જેના પરિપક્વ થયા હતા એવા તે રાજાએ ઇન્દ્રિયો, પ્રાણવાયુ તથા ચિત્તને જીતી મનને બ્રહ્મ વિશે છોડી દીધું અને ઠૂંઠાની પેઠે સ્થિર રહી દેવતાઈ 100 વર્ષ સુધી એક જ સ્થળે તેણે સ્થિત કરી. એટલું જ નહીં પણ ભગવાન વાસુદેવમાં તેણે એવી પ્રીતિ કરી કે જેથી સર્વ દેહાદિ પ્રપંચ તે ભૂલી ગયે. એમ વર્તતો તે રાજા કાર્યકારણ સમુદાયમાં આત્મા વ્યાપકપણે રહેલો છે અને તે કાર્યકારણ સમુદાયરૂપ શરીરથી જુદો જ છે. તેમજ અંતઃકરણની વૃત્તિનો સાક્ષી પણ આત્મા જ છે. આત્માને લીધે જ અંતઃકરણની વૃત્તિ જડ હોવા છતાં પ્રકાશે છે એમ જાણી દેહાદિ સર્વ વિષયોથી વિરામ પામ્યો. તે તે વિષય ઉપરની સર્વ મમત્વ વાસનાઓથી મુક્ત થયો. જેમ સપના અવસ્થામાં મારું આ મસ્તક કપાઈ ગયું એવું ભાન થાય છે તો પણ પોતાને તેથી જુદો માને છે, તેમ હે પ્રાચીન બહિર્ષ રાજા, સર્વના ગુરુ ભગવાન સાક્ષાત શ્રી હરિએ તે રાજાને વિશુદ્ધ જ્ઞાનદીપનો ઉપદેશ કર્યો ને તે જ્ઞાનદીપક સર્વ તરફથી એવો પ્રકાશમાન હતો કે જેથી તે દ્વારા એ રાજા પરબ્રહ્મ વિશે પોતાના આત્માના દર્શન કરતો, પરબ્રહ્મને પોતાના આત્મામાં જોતો અને છેવટે તે દર્શન પણ છોડી આ સંસારથી વિરામ પામ્યો. પતિને પ્રેમથી માનનારી વૈદર્ભી પણ સર્વ ભોગો છોડી પ્રેમથી પરમ ધર્મજ્ઞ પતિ મલયધ્વજની સેવા કરતી હતી. તેણે ફાટેલા તૂટેલા વસ્ત્ર પહેર્યા હતા. વ્રતને લીધે તે દુબળી થઈ હતી. તેના કેશ ગૂંચાયેલા હતા અને શાંત અગ્નિની પાસે તેની શિખાની પેઠે પતિની પાસે તે શોભતી હતી. પોતાનો પ્રિય પતિ સંસારથી ઉપરામ પામ્યો હતો તો પણ પૂર્વની પેઠે અત્યંત સ્થિર આસને હતો. તેથી તે જાણતી ન હતી અને પૂર્વની પેઠે જ પાસે બેસી તેની સેવા કરતી હતી. એમ સેવા કરતા જ્યારે તેણે પતિચરણમાં ગરમી ન જોઈ ત્યારે ટોળામાંથી વિખૂટી પડેલી મૃગલીની પેઠે હૃદયમાં અત્યંત વ્યાકુળ થઈ. પતિરહિત તથા રંક થયેલી તે પતિનો શોક કરવા લાગી. તેમજ શોકના આંસુઓથી બંને સ્તનોને ભીંજવતી જંગલમાં મોટે સાદે રડવા લાગી. હે રાજશ્રી, ઉઠો, ઉઠો. આ સમુદ્ર સુધીની પૃથ્વી ચોરો તથા અધાર્મિક ક્ષત્રિયોથી ત્રાસ પામી છે. તેનું રક્ષણ કરવા તમે યોગ્ય છો. અમે એમ વિલાપ કરતી તે પતિપરાયણ બાળા સ્વામીના ચરણમાં પડી રડવા લાગી ને અશ્રુધારા વહેવા લાગી. ત્યાર પછી વિલાપ કરતા કરતા તેણે કાષ્ઠની ચિતા રચી. પતિના શરીરને તે ચિતામાં અગ્નિદાન આપી પોતે પણ તેની પાછળ બળી મરવા વિચાર કર્યો. તેવામાં હે રાજા, કોઈ અતિ પ્રાચીન આત્મજ્ઞાની બ્રાહ્મણ કે જે તેનો મિત્ર હતો તે ત્યાં આવ્યો અને સુંદર સાંત્વનાવાળા વચનથી તેને શાંત પાડતો કહેવા લાગ્યો. બ્રાહ્મણ બોલ્યા, તું કોણ છે? કોની પુત્રી છે જેનો તું શોક કરે છે? તે આ પૃથ્વી પર સૂતેલો કોણ છે? હું મને ઓળખે છે? હું તારો મિત્ર છું, જેની સાથે તે પૂર્વે ફરી હતી. હે મિત્ર, તું કદાચ મને નહીં ઓળખે, પણ મારો કોઈ મિત્ર કે જેનું નામ મારી જાણમાં નથી એમ તારું પોતાનું સ્મરણ છે ને? તું પૃથ્વીના ભોગોમાં આસક્ત થયો અને તેથી મને છોડી ભોગ ભોગવવાનું સ્થાન શોધતો ચાલ્યો ગયો હતો. હે આર્ય, હું અને તું માનસરોવરમાં રહેનારા બે મિત્ર હંસ હતા. આપણે 1000 વર્ષ સુધી ઘર વિના જ રહ્યા હતા. પણ હે બંધુ, તને વિષય સુખની ઈચ્છા થઈ, તેથી તું મને છોડી પૃથ્વી પર ગયો અને ફરતા ફરતા તે કોઈ સ્ત્રીએ બનાવેલું વિષયભોગનું સ્થાન એક નગર જોયું. એ નગરમાં 5 બગીચા, 9 દરવાજા, રક્ષણ કરનાર એક કોટવાળ, 3 કોઠા, 6 વેપારીઓ, 5 દુકાનો, 5 પ્રધાનો અને તેનો સ્વામી સ્ત્રી હતી. હે પ્રભુ, એ નગરના 5 બગીચાઓ તે 5 ઇન્દ્રિયોના શબ્દાદિ વિષયો, 9 પ્રાણના છિદ્રો તે 9 દ્વાર, પ્રાણવાયુ તેનો રક્ષક, પૃથ્વી, જળ અને તેજ 3 કોઠા, 5 જ્ઞાનેન્દ્રિયો તથા મન એ જ 6 સર્વ ઇષ્ટ વિષયો પૂરા પાડનાર વેપારીઓ, 5 કર્મેન્દ્રિયો, એ 5 દુકાનો અને 5 મહાભૂતો તે 5 પ્રધાનોએ શરીરના અવિનાશી મૂળ કારણો સમજ્યા અને બુદ્ધિરૂપી સ્ત્રી એ નગરની સ્વામિની છે. એ શરીરરૂપી નગરીમાં દાખલ થયેલો પુરુષ સ્વરૂપને જાણી શકતો નથી. હે પ્રભો, એ નગરમાં બુદ્ધિરૂપી સ્ત્રીને તને વશ કર્યો અને તેની સાથે રમતા તું તારા બ્રહ્મત્વની સ્મૃતિથી ભ્રષ્ટ થઈ તેના સંગથી જ આ અત્યંત પાપી દશા પામ્યો છે. તે વિદર્ભ રાજાની પુત્રી નથી તેમ આ વીર તારો પતિ નથી. પૂર્વે જે પુરંજનીએ 9 દ્વારવાળા શહેરમાં તને જે રીતે પૂરી રાખ્યો હતો તે તું તેનો પતિ પુરંજન પણ નથી. આ તો મેં સર્જેલી માયા છે કે જેને લીધે તું પોતાને પુરુષ અને સતી સ્ત્રી માને છે, પણ ખરી રીતે તે પુરુષ નથી કે સ્ત્રી પણ નથી, કેમ કે આપણે બંને શુદ્ધ છીએ. તું આપણા બંનેનું સ્વરૂપ સાંભળ. હે જીવ, હું તે જ તું છે, મારાથી જુદો નથી તથા તું તે જ હું છું તે તું લક્ષ્યમાં લે. વિવેકી વિદ્વાનો આપણા બંનેમાં લેશ માત્ર ભેદ કરી જોતો નથી. જેમ પુરુષ પોતાના એક સ્વરૂપને દર્પણમાં નિર્મળ, મોટું અને સ્થિર જુએ છે અને બીજાના નેત્રમાં મલિન, નાનું ને ચંચળ જુએ છે, એમ પોતાના એક સ્વરૂપને બે પ્રકારનું જુએ છે, તેમ આપણા બંનેમાં પણ ધર્મભેદ દેખાય છે. એમ હૃદયરૂપી માનસરોવરમાં વસનારા ક્ષેત્રજ્ઞને હંસે બોધ આપ્યો એટલે તે સ્વચ્છ થયો, સ્વરૂપમાં રહ્યો અને ઈશ્વરથી જુદો પડવાથી નાશ પામેલી પોતાની સ્મૃતિને એટલે હું બ્રહ્મ છું એવું જ્ઞાન ફરી પામ્યો. હે પ્રાચીન બહિર્ષ રાજા, આ આધ્યાત્મિક જ્ઞાન જે મેં તમને પરોક્ષ રીતે દર્શાવ્યું છે, કેમ કે જગતનું કલ્યાણ કરનાર ભગવાનને પણ પરોક્ષ રૂપકની રીતે આત્મજ્ઞાન ઉપદેશાય તે જ પ્રિય છે. Shreemad Bhagwat Mahapuran ચતુર્થ સ્કંદ અધ્યાય 28 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.